બોડેલીને વર્ષો પછી નવી ઓળખ મળી. બોડેલી પંચાયત હવે નગરપાલિકા બની. બોડેલી નગરપાલિકા બન્યા અંગેની ગાંધીનગરથી જાહેરાત થવા સાથેનું જાહેરનામું પ્રસિદ્ધ થતાં બોડેલીના સ્થાનિક રાજકારણમાં ગરમાવો આવ્યો છે. લગભગ 40,000ની વસ્તી ધરાવતી પાંચેય ગ્રામ પંચાયતોને હવે પાલિકામાં સમાવી લેવાથી થોડાક મહિનામાં સરપંચોનો વહીવટ છીનવાઈ જશે. ગાંધીનગર સચિવાલયના અર્બન ડેવલપમેન્ટ અને અર્બન હાઉસિંગ ડિપાર્ટમેન્ટના ડેપ્યુટી સેક્રેટરી મનીષ શાહે 21 ઓગસ્ટે બહાર પાડેલા જાહેરનામા મુજબ બોડેલી નગરપાલિકામાં બોડેલી પંચાયત, અલીખેરવા પંચાયત, ઢોકલિયા પંચાયત, ચાચક પંચાયત, જાકરપુરા પંચાયતનો સમાવેશ કરાયો છે. બોડેલી નગરપાલિકાનું જાહેરનામું પ્રસિદ્ધ થયું તેની જાણ બોડેલી ગ્રામ પંચાયતના સરપંચ કાર્તિક શાહને બોડેલી મામલતદારે કરીને જાહેરનામું મોકલ્યું હતું. અન્ય સમાવિષ્ટ ગ્રામ પંચાયતના સરપંચને પણ તેની જાણ કરાઈ છે. બોડેલી નગરપાલિકાનો દરજ્જો મળે તે માટે લગભગ 30 વર્ષની જૂની માંગણી હતી. તેને માટે અનેક નેતાઓએ આંદોલન ચલાવ્યા હતા, પણ રાજકીય આટાગોટીમાં પાલિકા અટવાઈ હતી. આ વખતે તંત્રએ સામેથી બોડેલી નગરપાલિકા બનાવવા માટે રસ લીધો અને ગ્રામ પંચાયતના સરપંચો સામેથી નગરપાલિકા માટેના ઠરાવ આપવા પહોંચ્યા હતા.
જિલ્લાના હાર્દસમા બોડેલી સેન્ટરને ધ્યાનમાં રાખીને સરકારે વર્ષો જૂની માંગણી, જેના લાંબા સમયથી પક્ષ વિપક્ષ બધા ભેગા થઈને એની માંગણી કરતા હતા કે નગરપાલિકાનો દરજ્જો આપો.
જો કે આના કારણે વેરા વધશે, દબાણ વધશે તેવા મુદ્દા ચગાવીને બોડેલી પાલિકાના બને ન બને તે માટે કેટલાક ખોટા ભ્રમ ફેલાવતા હતા, પણ હવે સરકારે બોડેલીને વર્ષો પછી નવી ઓળખ આપી છે.
સરકારને છેલ્લે છેલ્લે સમજાયું કે નગરપાલિકાનો વિકાસ થાય તો બોડેલીનો સારો વિકાસ થાય.
ત્યારે હવે બોડેલી નગરપાલિકા બનતા વેરાઓ તો વધશે, પરંતુ વર્ષો જૂના પડતર પ્રશ્નોનું નિરાકરણ પણ આવશે.
આ એક હબ છે Chhotaudepur જિલ્લાનું અને એમાં બધી જાતની કચેરીઓ આવેલી છે, દરેક જાતના ધંધાઓ આવેલા છે, વેપારીઓ પણ આવેલા છે, કચેરીઓ આવેલી છે, પ્રજાને પણ સગવડતા મળી રહે અને એટલા માટે નગરપાલિકાની જાહેરાત થઈ છે.
વિકાસ થવા સાથે સરકારની વિવિધ યોજનાઓનો પણ વધુ લાભ મળશે, જેનાથી બોડેલી નગરજનોને પણ સુખાકારી મળી રહેશે. આવો સાંભળીએ આ અંગે છોટાઉદેપુર જિલ્લાના કોંગ્રેસના અગ્રણી સુખરામભાઈ રાઠવા તેમજ બોડેલીના સામાજિક અગ્રણી દિલુભાઈ ઠક્કર શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
એ સરકારને આ જે વાત જાહેર થઈ છે એને બિરદાવું છું એટલા માટે કે લાંબા સમયથી અહીંના સરપંચો, અહીંના તાલુકા પંચાયતના સભ્યો, અહીંના જિલ્લા પંચાયતના સભ્યો, માજી સભ્યો, તાજી સભ્યો, કોંગ્રેસના મહારથીઓ, ભાજપના મહારથીઓ, આપ પાર્ટીના મહારથીઓ બધા બોડેલીના માટે દિલ દઈને રજૂઆત કરતા હતા અને એ રજૂઆત આજે ફળી છે. હું સરકારને ફરીથી અભિનંદન આપું છું.
આજે 22 ઓગસ્ટ ગુજરાત સરકારશ્રીએ બોડેલીને નગરપાલિકા જાહેર કરતું જાહેરનામું પ્રસિદ્ધ કર્યું, એ ધ્યાન પર આવ્યું. ગુજરાત સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર. પરંતુ આ વિષયમાં હું એક ઘટના સવિસ્તર કહીશ. વર્ષ 2007માં હું અને મારા મિત્રોએ બોડેલી નગરપાલિકા બનાવવા માટેની એક મુહિમ શરૂ કરેલી. તત્કાલીન મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી, તત્કાલીન શહેરી વિકાસ મંત્રી આઈ કે જાડેજા સમક્ષ વિસ્તૃત રજૂઆત કરેલી. 2007માં આ મુહિમ શરૂ થયેલી. સંજોગો વસાત અને દુર્ભાગ્યપણે આ 2025માં આ મુહિમ પૂરી થઈ.
ખૂબ ઘણો સમય ગયો. આ સમયને હું એવું કહીશ કે આ નગરપાલિકા 7 વર્ષ લેટ જાહેર કરવામાં આવી છે, એનું દુઃખ છે. આ 7 વર્ષ જે લેટ નગરપાલિકા જાહેર થઈ એમાં મોટામાં મોટું યોગદાન હું સ્થાનિક ધારાસભ્યોને જ આપીશ અને સ્થાનિક સરપંચોને. છતાં પણ ઠીક છે, ભૂતકાળ થઈ ગયો. હકીકતમાં બોડેલીની પ્રજાને વિકાસના ફળો હવે ચાખવા મળશે એ પણ હકીકત છે. અમે લોકોએ વખતો વખત મુખ્યમંત્રી શ્રી, શહેરી વિકાસ મંત્રી શ્રી, પૂર્વ રાજ્યપાલ કમલા બેનીવાલજી, અમે કોઈ એવું સ્ટેટ નથી છોડ્યું નગરપાલિકા બનાવવા માટે કે અમે સરકારશ્રીના કોઈ પણ સ્ટેટમાં અમે રજૂઆત ના કરી હોય. પરંતુ 2007ની રજૂઆતની સફળતા અમને 2025 ઓગસ્ટમાં મળી, એનો પણ આનંદ છે. હું બોડેલીની પ્રજાને એવું કહીશ કે ખરેખર હવે તમને લોકોને વિકાસની આગેકૂચ અને વિકાસના ફળો તમે પોતાની દ્રષ્ટિથી જોઈ શકશો. ગુજરાત સરકારનો ફરીથી હૃદયપૂર્વક આભાર માનું છું. જે લોકોએ વિરોધ કર્યો નગરપાલિકાનો, ધારાસભ્યએ વિરોધ કર્યો છૂટી રીતે, સરપંચોએ ખુલ્લેઆમ વિરોધ કર્યો, જે લોકોએ તરફેણ કરી ખુલ્લે આમ નગરપાલિકાની, એ બધાનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર અને ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you very much. Dilubhai Thakkar, Bodeli.